છેક દિલ્હી સુધી અવાજ પહોંચાડવો છે. જય જોહાર, જય જોહાર. ખૂબ આભાર. આદરણીય આપણા સૌથી સિનિયર મોસ્ટ જનરલ સેક્રેટરી, રાષ્ટ્રીય નેતા, સાંસદ, પૂર્વ કેન્દ્રીય મંત્રી, આપણા પ્રભારી મુકુલ વાસનિકજી, વિધાનસભામાં કોંગ્રેસ પક્ષના ઉપનેતા ભાઈ શૈલેષભાઈ પરમાર. માણસને એવું કહેવાય છે કે દુઃખમાં હોય ને ત્યારે રામ સાંભળે, કે ને એવું? ભાજપવાળાને ચૂંટણી આવે ત્યારે સાંભળે અને માણસ દુઃખમાં હોય ત્યારે રામ સાંભળે. પર સુખ મેં સમરિયો રામ કહેવાય છે ને, તો પછી કલ્યાણ થઈ જાય. તમારે આપણે બધાને સુખ રામ છે હો, સુખમાં સમરે રામ. એવા આપણા ઉમેદવાર આદરણીયભાઈ શ્રી સુખરામભાઈ રાઠવા, અમારા હાથ સે હાથ જોડોના રાજ્યના કન્વીનર, માજી ધારાસભ્ય ભાઈ શ્રી ઇન્દ્રનીલભાઈ રાજ્યગુરુ, ત્રણેય જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખશ્રીઓ ભાઈ શ્રી તિવારીજી, પ્રફુલભાઈ, ચેતનસિંહભાઈ, અમારા ખૂબ બધા અહીંયા જૂના સાથીઓમાં જોઉં તો ઉદયસિંહભાઈ બારિયા હોય, ભાઈ અજીતભાઈ હોય, એ બધા જ સાથી મિત્રો, ભાઈ શ્રી અર્જુનભાઈ રાઠવા, જિલ્લા કોંગ્રેસ, તાલુકા કોંગ્રેસ સમિતિના હોદ્દેદારશ્રીઓ, હાથ સે હાથ જોડોની ટીમના હોદ્દેદારશ્રીઓ, ઇન્ડિયા ગઠબંધનના આપણા પક્ષો અને ખાસ કરીને આમ આદમી પાર્ટીના તમામ હોદ્દેદારશ્રીઓ, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, ગ્રામ પંચાયતના સભ્યશ્રીઓ, માજી સભ્યશ્રીઓ, મહિલા કોંગ્રેસ, યુવક કોંગ્રેસ, એનએસયુઆઈ, સેવાદળના સાથીઓ, પ્રેસ અને મીડિયાના મિત્રો અને અહીં વિશાળ સંખ્યામાં ઉપસ્થિત પાવી જેતપુરના ખૂબ જાગૃત આગેવાનો, મતદાતાઓ અને કાર્યકર્તાઓ, આપનું હૃદયપૂર્વક સ્વાગત કરું છું. આ છે ને ચૂંટણીનું કામ છે અને ચૂંટણીમાં કોંગ્રેસ પક્ષના ઉમેદવારની આ ચૂંટણી સભામાં આપ આવ્યા છો. એટલે આપણે ત્યાં શું રિવાજ છે કે જેના કામે આપણે ગયા હોઈએ એ માણસ આવનારનું સન્માન કરે ને સ્વાગત કરે. એટલે મેં વિચાર એવો કર્યો કે મારા હું પક્ષનો પ્રમુખ છું, મારા આ ઉમેદવાર છે, તો મારા કામે આ બધા આવ્યા છે, મારું શું કામ કરે, મારે આમનું સ્વાગત કરવું જોઈએ. એટલે આપણે સ્વાગત કર્યું.
મારે બહુ લાંબી વાત નથી કરવી, કારણ કે અહીં હું સમજદાર વર્ગની સામે બે ઊભો છું. ભગવાનના ઘરમાં કોઈ ભેદભાવ નથી. ઝૂંપડામાં જન્મે તોય ભલે અને મોટા બંગલામાં જન્મે તોય ભલે, ભગવાન એક સરખું મગજ બધાને આપે છે. પણ ક્યારેક ક્યારેક છે ને બંગલાવાળા કરતાંય ઝૂંપડાવાળાને મગજ વધારે સારું ભગવાન આપતા હોય છે. તમે જુઓ, એકલવ્યજીને જે વિદ્યા આવડી ને તેની ઝૂંપડામાં એનો જન્મ થયો હતો, પણ એકલવ્યજીને વિદ્યા આવડી કે ભસતા કૂતરાનું મોઢું બંધ કરી દીધું ને લોહીનું એક ટીપું ન પડવા દીધું. આ એક આદિવાસી દીકરો ઝૂંપડામાં જન્મો તો એને આ વિદ્યા આવડી, એ બંગલાવાળાને ન આવડી, હે ને? એટલે આવા સમાજની સામે હું છું. બક્ષી પંચ, દલિત, આદિવાસી ભાઈ, કોંગ્રેસની આ વિચારધારા રહી છે કે જેની પાસે ઓછું છે એને વધારે મળવું જોઈએ. ચાણક્યજીનું અર્થશાસ્ત્ર પણ એમ કહે કે સત્તામાં બેઠેલા માણસનું અર્થતંત્ર એટલે કે નાણાંનો વહીવટ એક કમંડળ જેવો હોવો જોઈએ. કમંડળ આમ કરો તો ઉપરનું મોઢું ખુલ્લું હોય, ફટાક દઈને ભરાઈ જાય, અને પછી નાનું નાળચું હોય એ જે કટોરી નાની ખાલી પડી હોય એમાં જઈને પીરસે ને, એમ સરકારે ટેક્સ એ મોટા માણસો પાસેથી ભડાક દઈને લૂંટી લેવો જોઈએ અને નાનાને જરૂરિયાતવાળાને ખુલ્લા દિલે આપવું જોઈએ. આ અર્થતંત્ર હોવું. પણ આ ભાજપવાળા છે ને એ તો ઊંધું કરે છે. આપણા બધા પાસેથી ખેડૂત, આદિવાસી, દલિત, બક્ષીપંચ એના ઉપર એના ઉપર ટેક્સનો કોરડો નાખવાનો અને એ ટેક્સનો મોટો કોરડો નાખીને પૈસા તિજોરીમાં ભેગા કરવાના. અને પછી ઓલા માનીતા ઉદ્યોગપતિઓ છે ને, જાણે પેલા ખોળાના દીકરાઓ હોય એમ એને કે જાઓ, લઈ જાઓ, લઈ જાઓ, લઈ જાઓ. સમજજો, આપણી સરકાર હતી કોંગ્રેસ પક્ષની, ઇન્દિરા ગાંધીજી વડાપ્રધાન હતા. એમણે એક ઝાટકે નિર્ણય કર્યો કે બેંકોનું રાષ્ટ્રીયકરણ કરીએ છીએ. શું કામ? કારણ કે બેંકના દરવાજે મોટી ગાડીમાં આવતા અને સુટકેસવાળા જઈ શકતા હતા. ગરીબ જો બેંકની આજુબાજુ ફરકે ને તો કે આ ચોરી કરવા આવ્યો છે કરીને પકડી દેતા હતા. ઇન્દિરા ગાંધીજીએ કહ્યું આ ન ચાલે, બેંકનો દરવાજો કોઈ ગરીબ માણસ આવે તો એને પણ બેંકની લોન મળવી જોઈએ. આ શાહુકારો બબે ત્રણ ત્રણ પાંચ પાંચ છ છ ટકા વ્યાજ મહિનાના લઈ અને લોકોનું શોષણ કરે છે, બંધ કરવા. અને બેંકોનું રાષ્ટ્રીયકરણ કર્યું તો આપ બધા માટે કર્યું હતું, સામાન્ય માણસ માટે.
હવે આ ભાજપવાળા તો શું કરે છે કે એમાંય કાતર મૂકવામાં આવે છે. બાબા સાહેબ આંબેડકરે આપેલા બંધારણમાં સ્પષ્ટ કહ્યું કે આ દેશની સરકારોએ પહેલી ચિંતા એની કરવી જોઈએ જેને સૌથી વધારે જરૂર છે. ભાજપવાળાએ શું કર્યું? આદિવાસી વિસ્તારના માટેના પૈસા ક્યાં વપરાવા જોઈએ? કે છોટાઉદેપુરમાં વપરાવા જોઈએ, પાવી જેતપુરમાં વપરાવા જોઈએ, ગરીબ જરૂરિયાતમંદ માટે વપરાવા જોઈએ. આ ભાજપવાળાએ શું કર્યું? નકલી ઓફિસો ચાલુ કરી. પકડાણી ને અહીંથી. એ પણ અહીંના જાગૃત લોકોએ જ્યારે કહ્યું ને કરશું કે આ સરકારને ખબર ન પડે, નકલી ઓફિસ ચાલે, કરોડો રૂપિયા ખવાઈ જાય અને સરકારને ખબર ન પડે. પણ આ બધું એમના આશીર્વાદથી ચાલતું હતું, એમાંય હપ્તા લેતા હતા હો, એટલે આ ચાલતું. આપણા હિસ્સાનું કોઈ ખાઈ ગયો હોય તો એનો બદલો લેવો પડે કે નહીં? તો બદલો લેવાનો દિવસ સાત તારીખે છે. પંજાના નિશાન ઉપર મત આપો. આ હોલમાં બેઠા છે એટલા એક એક વ્યક્તિ સુખરામ રાઠવા બને, ઉમેદવાર બને, પ્રવક્તા બને અને એક એક મતદાતા સુધી જજો અને વાત કરજો કે આ એ ભારતીય જનતા પાર્ટી છે જે આપણા હકનું ખાઈ ગઈ છે, એનો બદલો લેવો છે અને પંજાના નિશાન પર મતો આપવા. તમે જુઓ, આ નીતિ ભારતીય જનતા પાર્ટીની જુઓ. જે ભારતીય જનતા પાર્ટી રામના નામે મત લે છે. મેં એમને કહ્યું હતું કે યાદ તો કરો, રામના નામે મત લ્યો છો તો ભગવાન રામને યાદ તો કરો છો, પણ એનો ઇતિહાસ નહીં યાદ કરો. એ ભગવાન રામ હતા કે જેણે શબરીમા પાસે જઈને એના એઠા બોર પણ ખાધા હતા. આવે છે ભાજપવાળા આપણું દુઃખ પૂછવાય તો એ ન હે રામ કે, એ ન હે રહીમ કે, એ હે બરાબર ને? એટલે આ રામના નામે માત્ર વ્યવહાર વેપાર કરે છે. હું હિન્દુ છું, મારી દેવી દેવતાની આરાધના કરું, ભગવાન શ્રી રામને માથું નમાવું તો મોક્ષની પ્રાપ્તિ માટે હું કરું, મતની પ્રાપ્તિ માટે નહીં. અરે કામના નામે મત હોય, કામની બદલે કર્યા કારનામા, ખોટી ઓફિસો ઊભી કરી નકલી અને આપણા પૈસા ખાઈ ગયા હતા. કામના નામે મળે એમ નથી તો રામના નામે રોટલો શેકવા નીકળ્યા છે, એને ઓળખી લેજો.
હિન્દુ ધર્મમાં સર્વોપરી શંકરાચાર્યજી મહારાજ, ચાર વેદ, ચાર શંકરાચાર્યજી મહારાજોને એ જવાબદારી. હિન્દુ ધર્મ, સનાતન ધર્મમાં સર્વોપરી શંકરાચાર્યજી મહારાજ. એમણે એમ કહ્યું કે મંદિર છે એ કંઈ વાસ્તુ નથી, એમાં પ્રાણ પ્રતિષ્ઠા છે. જેમ અડધા શરીરમાં પ્રાણ ન આવે એમ મંદિર અધૂરું હોય તો એમાં પ્રાણ પ્રતિષ્ઠા ન કરાય, શંકરાચાર્યજી મહારાજે કીધું. હવે આને તો શું હતું કે જો મંદિર પૂરું થવા જાય તો તો ચૂંટણી પૂરી થઈ જાય, પછી મંદિરના નામે મત કેમ માંગવા? એટલે કે શંકરાચાર્યજી મહારાજનું નહીં સાંભળીએ.